ahmedabadથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadમાં LCBને મળી છે મોટી સફળતા. LCBએ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપ્યો છે. દારૂ અને જુગાર ચલાવતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિદેશી દારૂની કુલ કહી શકાય છે કે એક હજાર પાંચસો ને બાર બોટલો જપ્ત કરાઈ છે. LCB દ્વારા કુલ બાર લાખ બાણું હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે મુદ્દામાલ હાલ તો જપ્ત કરવામાં આવ્યો છે. LCB દ્વારા કહી શકાય છે કે કુલ બાર લાખ બાણું હજાર છસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ પ્રકારે કહી શકાય કે ahmedabadમાં LCBને મોટી સફળતા મળી છે. LCBએ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપ્યો છે. દારૂ અને જુગાર ચલાવતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ છે. વિદેશી દારૂની કુલ એક હજાર પાંચસો ને બાર બોટલો જપ્ત કરાઈ છે. LCB દ્વારા કહી શકાય છે કે કુલ બાર લાખ બાણું હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.